નવરાત્રી બે હજાર પચીસને અનુસંધાને અમદાવાદ પોલીસે સુરક્ષા અને કડક બંદોબસ્તની આખરી તૈયારી પૂર્ણ કરી છે. કંટ્રોલ ડીસીપીએ કહી શકાય કે પ્રેસ કોન્ફરન્સ યોજી માહિતી આપી કે નવરાત્રીના નવ દિવસ દરમિયાન સમગ્ર શહેરમાં સુરક્ષાની ચુસ્ત વ્યવસ્થા કરવામાં આવશે. અમદાવાદના તમામ પાર્ટી પ્લોટ્સ અને ગરબા ગ્રાઉન્ડ પર ખાસ નજર રાખવામાં આવશે. મહિલાઓની સુરક્ષા માટે ફોર્ટી નાઇન she team તૈનાત કરવામાં આવશે અને ડિકોય ઓપરેશન પણ હાથ ધરાશે. ગરબાની મંજૂરી માટે આવેલી ચોર્યાસી અરજીઓમાંથી ઓગણત્રીસને મંજૂરી આપવામાં આવી છે, જ્યારે એકસો ને ત્રેવીસ પેટ્રોલિંગ વાહનો અને ચારસોથી વધુ ટીમો એક્ટિવ રહેશે. ટ્રાફિક પોલીસ દ્વારા નંબર પ્લેટ વગરની કાટમાળ ભરેલી ડુપ્લિકેટ તથા નશાની હાલતમાં ચલાવાતી ગાડીઓ સામે કડક કાર્યવાહી હાથ ધરાશે. ડાર્ક ફિલ્મવાળી ગાડીઓ સીધી લોક કરવામાં આવશે તથા સીસીટીવી, ડ્રોન કેમેરા અને ખાસ મોનિટરિંગથી તમામ સ્થળોએ સતત નજર રાખવામાં આવશે.
અમદાવાદ શહેર પોલીસ પાસે અત્યાર સુધી નવરાત્રિના આયોજન માટે ચોર્યાસી જેટલી અરજી આવેલ છે. તમામ શરતોને આધીન અને તમામ સર્ટિફિકેશન મળ્યા બાદ અત્યાર સુધી ઓગણત્રીસ જેટલી અરજીઓને મંજૂરી આપવામાં આવેલ છે અને મંજૂરી આપવાની પ્રક્રિયા હાલ ચાલુ છે. શહેરની ફોર્ટી નાઇન જેટલી she team છેલ્લા બે મહિનાથી નવરાત્રિના આયોજનને ધ્યાનમાં લઈ અને કાર્યવાહી શરૂ કરી દીધેલ છે. અઠ્યાવીસ જેટલા ગરબા ક્લાસીસમાં એમણે સેન્સિટાઇઝેશન કરેલું છે. અઠ્યાવીસ જેટલા ગરબા ક્લાસમાં ત્રણ હજાર જેટલી મહિલાઓને self defence, eve teasing, cyber bullying તમામ માટે એમને સેન્સિટાઇઝ કરવામાં આવેલ છે. ઉપરાંત ઓગણચાલીસ જેટલી શાળા કોલેજોની ચાર અડતાલીસો જેટલી વિદ્યાર્થિનીઓને પણ આ જ પ્રકારની તાલીમ આપવામાં આવેલ છે અને એમને સેન્સિટાઇઝ કરવામાં આવેલ છે. She team Ahmedabad શહેરમાં ખાસ કરીને એસજી રોડ, સિંધુ ભવન રોડ અને રિવરફ્રન્ટ અને શહેરના અમુક એવા ડાર્ક ઝોન કે જ્યાં સીસીટીવી કેમેરાઝ નથી અથવા તો ઘણી વખત એવા ડાર્ક સ્પોટ રહી જતા હોય છે, ત્યાં પણ એમનું ખાસ પેટ્રોલિંગ કરવામાં આવશે. She team દ્વારા ખાનગી કપડામાં અને ટ્રેડિશનલ ડ્રેસીસમાં ગરબાના આયોજન સ્થળે તથા શેરી ગરબા અથવા તો જે કંઈ પણ નાના મોટા આયોજનો હોય છે ત્યાં ભાગ લેશે અને એન્ટી રોમિયો સ્કોડ તરીકે પણ એ લોકો કામ કરશે અને ઈવ ટીઝિંગ કરતા હોય અથવા તો કોઈ પણ પ્રકારની છેડતીના બનાવ બનતા હોય એને રોકવા માટે.